ribda ના યુવક અમિત ખૂંટ દ્વારા કરેલ આત્મહત્યા મામલે અનેક વળાંકો, અનેક આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થયા છે. ત્યારે યુવકના મૃતદેહને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ માટે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બે દિવસ થયા હોવા છતાં પણ પરિવારજનોએ મૃતદેહને સ્વીકાર્યો ન હતો. ત્યારે હવે મૃતદેહ સ્વીકાર્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. જોઈએ આ અંગે ખાસ અહેવાલ. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર હું છું આપની સાથે જાસ્મિન. ribda ના યુવક અમિત ખૂંટ દ્વારા કરેલ આત્મહત્યા મામલે સતત બીજા દિવસે પણ પરિવારજનો મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી રહ્યા હતા. ત્યારે અંતે પોલીસે બાહેંધરી આપી છે અને સ્પેશિયલ સીટની રચના કરવાની વાત કરતા પરિવારે મૃતદેહ સ્વીકાર્યો છે અને પરિવારજનો દ્વારા હાલ અત્યારે મૃતદેહ લઈ ribda જવા રવાના થયા છે. ત્યારે આ મામલે વાત કરીએ તો બે દિવસ પહેલા રાજકોટની એક સત્તર વર્ષીય યુવતી દ્વારા ribda ના બત્રીસ વર્ષીય પાટીદાર સમાજના અમિત ખૂંટ ઉપર બળાત્કારની ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ મૃતદેહ અમિત ખૂંટ દ્વારા ગઈકાલે રાજકોટના ribda ખાતે આવેલ વાડીમાં ચાર પેજની સુસાઇડ not લખી ચાર યુવતી સહિત ribda ના બાહુબલી અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાના નામ લખી હની ટ્રેપમાં ફસાવ્યા હોવાના આક્ષેપ સાથે આપઘાત કરી લેવામાં આવ્યો હતો. ત્યારે હાલ બીજા દિવસે પણ મૃતકના પરિવારજનો દ્વારા યુવકની લાશ સ્વીકારવામાં આવી ન હતી, જે હવે પોલીસની સમજાવટ બાદ સ્વીકારવામાં આવી છે. ત્યાં હાજર લોકોમાં પણ આ ઘટના અંગે હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે અને જવાબદાર સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે મૃતક અમિત ખૂંટના પરિવારજનો શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાહેંધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ આ બધાને પકડીને જજમેન્ટ આપશું, એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી પર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને એ રિઝલ્ટ બતાવો. એ હજી નક્કી નથી કર્યું, એ એ હજી કરશું.
એ હજી ચર્ચાનો વિષય છે.
પહેલાં આ જે વિધિ છે ને આની સંસ્કારની, એ પૂરી કર્યા પછી કઈ રીતે કાર્યક્રમ કરવો પરિવાર ગામ લોકો ભેગા મળી નક્કી કરશે.
મારું નામ ઉમેશ ખૂંટ. પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છીએ. માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે, જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં મોટા અધિકારી યારે.
અમિત ખૂંટના આપઘાતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરિવારજનો દ્વારા જે મૃતદેહ સ્વીકારવામાં નહોતો આવતો તે પોલીસે બાહેંધરી આપતાની સાથે જ પરિવારજનોએ છે તે મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. પરિવારજનો દ્વારા કડકથી કડક આરોપીઓને સજા મળે તે માંગ કરવામાં આવી હતી, ત્યારે હવે પોલીસે છે તે આરોપીઓ ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેંધરી પરિવારને આપતાની સાથે જ પરિવારે છે તે અમિત ખૂંટના મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. મૃતદેહ લઈને હવે અમિત ખૂંટનો પરિવારજનો છે તે ribda જવા રવાના થયા છે. સાથે જ જે રીતના કહીએ કે પરિવારજનોમાં પણ જે રીતના અત્યારે રોષની લાગણી છે તે જોવા મળી હતી. અમિત ખૂંટના આપઘાતને લઈને અનેક આક્ષેપો છે તે થઈ રહ્યા છે. ત્યારે આ જે દ્રશ્યો છે રાજકોટ સિવિલ પોસ્ટમોર્ટમ રૂમ ખાતેના, કે જે આગળથી અમિત ખૂંટનું મૃતદેહ છે તે હવે ribda લઈ જવા માટે રવાના થયા છે. જે મૃતદેહ છે તે સ્વીકારવામાં નહોતો આવતો. પરિવારજનો દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ છે તે કરવામાં નહીં આવે ત્યાર સુધી આ મૃતદેહનો સ્વીકાર છે તે કરવામાં નહીં આવે. પરંતુ જે પોલીસ દ્વારા છે તે બાહેંધરી આપવામાં આવી છે, તે બાહેંધરી બાદ હવે પોલીસ છે તે પોલીસની બાહેંધરી બાદ પરિવારજનો છે મૃતદેહનો સ્વીકાર કર્યો છે. મૃતદેહ લઈ જવા ribda છે તે પરિવારજનો રવાના થયા છે. પરિવારજનો દ્વારા જે રીતના પોલીસે પરિવારજનોને બાહેંધરી આપી છે, આ બાહેંધરી બાદ હવે પરિવારજનો છે તે આ મૃતદેહનો સ્વીકાર છે તે કર્યો છે. કેમેરા પર્સન મોહિત ભાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
ત્યારે અમિત ખૂંટ આપઘાત બાદ પરિવારજનોમાં રોષ ફાટી નીકળ્યો છે, સાથે જ અનેક આક્ષેપો પણ સામે આવી રહ્યા છે. પોલીસ વિભાગ દ્વારા પણ આ કેસ ખૂબ જ જટિલ બની ગયો છે. આ કેસમાં હવે શું નવો વળાંક આવશે તે પોલીસ તપાસમાં જ બહાર આવશે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.